જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શ્રાવણ માસના વદ પક્ષમાં આવતી અજા એકાદશીનો મહિમા તથા તેની કથા સાંભળીશું. શ્રાવણ વદ અગિયારસ અજા એકાદશી તરીકે સુપ્રસિદ્ધ છે. રાજા હરિશ્ચંદ્રે આ એકાદશીના વ્રતના પ્રભાવે પૂર્ણ સુખ અને રાજવૈભવ ભોગવ્યા હતા. અજા એકાદશી કરનારને કુદરત અનુકૂળ અને સાનુકૂળ બની રહે છે. જે મનુષ્ય ભગવાન ઋષિકેશનું અર્ચન પૂજન કરી આ વ્રત કરે છે તેના સર્વ પાપો નાશ પામે છે. આ પૃથ્વી પર તેમજ પરલોકમાં અજા એકાદશી જેવું એકેય કલ્યાણકારી વ્રત નથી. પવિત્ર શ્રાવણ માસમાં આ એકાદશી આવતી હોવાથી તેનો મહિમા વિશેષ છે. એક પૌરાણિક કથા પ્રમાણે ઇન્દ્ર ભગવાને શંકર ભગવાનને સ્વર્ગમાં પધારવા આમંત્રણ પાઠવ્યું. પશુપતિનાથ પોતે ત્યાં પધારવાના છે, તેથી તેમનું ભવ્ય સ્વાગત કર્યું. ઇન્દ્રદેવના દરબારમાં સ્વર્ગીય મંચ પર અપ્સરાઓનું નૃત્ય, ગાંધર્વોનું ગીતવાદન છતાં મહેશ્વરના મુખ પર પ્રસન્નતાની રેખા ન હતી. આથી ઇન્દ્રએ નારદજીને પૂછ્યું, આ પરમ પવિત્ર શ્રાવણ માસ છે, વળી આજે અજા એકાદશી જેવો પવિત્ર દિવસ છે, છતાં પણ શિવજીના મુખ પર પ્રસન્નતા દેખાતી નથી. માટે શિવજી પ્રસન્ન થાય તેવો ઉપાય બતાવો. આથી નારદજીએ કહ્યું, તમે બધા દેવો ભોગવાદી છો. શિવજી પશુપતિનાથ છે, માટે પૃથ્વીલોકમાંથી પશુઓ લઈ આવો. દરેક પ્રાણી પોતપોતાની ઉત્કૃષ્ટ કલા દર્શાવે તો કદાચ શિવજી પ્રસન્ન થાય. ઇન્દ્રની આજ્ઞાનો અમલ થયો. સ્વર્ગીય મંચ પર સિંહ, વાઘ, દીપડો, હાથી, ચિત્તો, વરુ વગેરેએ પોતાનું કૌશલ્ય બતાવ્યું, તો પણ શિવજી પ્રસન્ન ન દેખાયા. એકાએક મંચ પર કાચબો આવ્યો. ઉત્કૃષ્ટ કલા દાખવનાર કલાકાર પશુઓએ વિરોધ કર્યો, આ સ્વર્ગીય મંચ પર કાચબાને સ્થાન ના હોય. નારદજીની નજર કાચબા ઉપર પડી. તેમણે કહ્યું, કાચબો પણ પૃથ્વીલોકનું પ્રાણી છે, તેને અટકાવી ના શકાય. કાચબાએ ભગવાન આશુતોષને વંદન કર્યા. સિંહે કાચબાને મારવા પંજો ઉગામ્યો. કાચબાએ પ્રતિકાર કર્યા સિવાય પોતાના અવયવો અંદર ખેંચી લીધા. સિંહના પંજાની કંઈ અસર ન થઈ. આમ દરેક પશુઓએ પ્રહાર કરી જોયા, પરંતુ પથ્થર જેવી પીઠ પર કંઈ અસર ના થઈ. કાચબાનું આ અલૌકિક અને ઉત્કૃષ્ટ કૌશલ્ય નિહાળી શિવજી પ્રસન્ન થયા. ઇન્દ્ર પણ આનંદ પામ્યા. શિવજીએ નિર્ણાયક અદાથી કહ્યું, આજની સ્પર્ધામાં પહેલું સ્થાન આ કાચબાને મળે છે. કાચબાએ તો નતમસ્તકે નમસ્કાર કર્યા. બસ, તે દિવસથી શંકરના દરેક મંદિરમાં કાચબાને સ્થાન મળી ગયું. કાચબો એક મહાન શક્તિનું પ્રતીક છે. તેના દર્શન કર્યા વિના શિવજીના દર્શન થાય નહીં. કાચબાની માફક જેની પીઠ અભેદ્ય બની છે એવા વ્રતધારીને કનક, કાંતા કે કીર્તિના આઘાતો વિચલિત કરી શકતા નથી. કાચબા પાસે પોતાના અંગો ખેંચી લેવાની અમોઘ શક્તિ છે.
આ દ્રષ્ટાંત દ્વારા વ્રતીએ સંયમનું મહત્વ સમજવાનું છે. વિષય પ્રમુખ નિર્મિત અને શક્તિશાળી છે, તેથી સ્થિતિપ્રજ્ઞ બનવાની જરૂર છે. સ્થિતિપ્રજ્ઞ પાસે કાચબા જેવી ઉત્કૃષ્ટ કલા છે, માટે વિષયોમાંથી પોતાની ઇન્દ્રિયોને ખેંચી લે છે. માટે આ કલા કાચબા પાસેથી શીખો, કારણ કે તે વ્રતી માટે આ જીવનની ઉત્કૃષ્ટ કલા છે. હવે આપણે અજા એકાદશીની વ્રતકથા સાંભળીશું. ધર્મરાજા યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણ ભગવાનને શ્રાવણ વદ એકાદશીના નામ અને મહિમા અંગે પૂછતા તેમણે કહ્યું, શ્રાવણ વદ એકાદશી અજા એકાદશી તરીકે ઓળખાય છે. આ એકાદશી બધા પાપોનો નાશ કરનારી અને કલ્યાણકારી છે. આ એકાદશીના વ્રતના પ્રતાપે રાજા હરિશ્ચંદ્ર સત્યવાદી રાજા કહેવાયો હતો. કર્મયોગે તેણે તેની પત્ની અને પુત્ર બંનેને વેચી માર્યા હતા અને પોતે ખુદ એક ચાંડાળને ત્યાં દાસ તરીકે રહ્યો. તેને સ્મશાનમાંથી મળદા પરનું કાપડ ઉઘરાવવાનું કામ સોંપ્યું. ત્યાં પણ તેને સત્યનો ત્યાગ ન કર્યો. આવી અવદશામાં તે ખૂબ જ મૂંઝાઈ ગયો. હવે મારો મોક્ષ કેવી રીતે થશે? આમ રાજા અંદરને અંદર મૂંઝાવા લાગ્યો. અચાનક તેને ગૌતમ ઋષિનો ભેટો થયો. રાજાની આવી હાલત જોઈ ઋષિએ તેને અજા એકાદશીનું વ્રત વિધિસર કરવા જણાવ્યું. ઋષિના કહ્યા પ્રમાણે રાજા હરિશ્ચંદ્રે આ વ્રત કર્યું અને તેના પુણ્ય અને ફળના પ્રતાપે રાજા હરિશ્ચંદ્ર ફરીથી રાજા થઈ ગયો. તેનો મરેલો પુત્ર પણ સજીવન થયો અને પત્ની તારામતી મહારાણી પદને પામી. હજારો વર્ષ સુધી અક્ષય સુખ પામીને તેઓ સ્વર્ગલોકમાં ગયા. અજા એકાદશીનું વ્રત વ્રતધારકે શ્રદ્ધાપૂર્વક અને ભક્તિથી કરવું. યથાશક્તિ દાન પુણ્ય કરવું. બને તો 5 બ્રાહ્મણોને જમાડવા, રાત્રે જાગરણ કરવું. આમ આ વ્રત કરવાથી માણસ કદીય દુઃખી થતો નથી. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ. બોલો શ્રી કૃષ્ણ ભગવાનની જય.